દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 15/5/2025 ગુરુવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ 450 રૂપિયા, ઊંચો ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 460 રૂપિયા, ઊંચો ભાવ 512 રૂપિયા. જુવાર નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. ચણા નીચો ભાવ 1020 રૂપિયા, ઊંચો ભાવ 1083 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 1070 રૂપિયા, ઊંચો ભાવ 1768 રૂપિયા. અડદ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1484 રૂપિયા. તુવેર નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1460 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1014 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 810 રૂપિયા, ઊંચો ભાવ 1065 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1292 રૂપિયા. એરંડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1229 રૂપિયા. તલ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1988 રૂપિયા. તલ કાળા નીચો ભાવ 2800 રૂપિયા, ઊંચો ભાવ 3738 રૂપિયા. જીરું નીચો ભાવ 3500 રૂપિયા, ઊંચો ભાવ 4050 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1380 રૂપિયા. મગ નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1700 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 925 રૂપિયા. મેથી નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 937 રૂપિયા. વટાણા નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 1275 રૂપિયા.
ઈસબગુલ નીચો ભાવ 1980 રૂપિયા, ઊંચો ભાવ 1980 રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવા નવા દરરોજ બજાર ભાવ સાંભળવા માટે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.